મફત પ્લોટ યોજનાને લઈને સામાજિક આગેવાનો દ્વારા ભરૂચમાં રેલીનું આયોજન. અનુસૂચિત જાતિ, અનુસૂચિત આદિજાતિ અને સામાજિક આર્થિક રીતે પછાત વર્ગ જેવા ગરીબ પરિવારોને મળવાપાત્ર જરૂરિયાતમંદ લોકોને અને મકાન વિહોણા કુટુંબોને રહેણાંક મકાનમાં મફત પ્લોટ આપવાની યોજના અને મકાન સહાયની યોજનામાં પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચી શકે અને તેઓને મળવાપાત્ર લાભ મળી શકે તેને લઈને સામાજિક આગેવાન રઘુવીરસિંહ ચૌહાણ અને તેઓના મિત્ર મંડળ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ રેલીની શરૂઆત કેલોદ મેલડી માતાના મંદિરથી કરવામાં આવી હતી અને કેલોદથી પગપાળા નીકળી અનેક ગામડાઓમાં જઈને જનજાગૃતતા ફેલાવી અને ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. અને તેથી વિશેષમાં જણાવ્યું હતું કે એકલું આવેદનપત્ર આપી છૂટી જવું તેમ નહીં, પણ ગામડે ગામડે જાય અને છેડાના માનવી સુધી આ સંદેશ પહોંચે તેવો પ્રયાસ કરી રહ્યા છે. Reporter Mehul Parmar, BN news Gujarati, Bharuch.
સેવા જોહાર, જય આદિવાસી. હાલ અમે સૌ ભરૂચ જિલ્લાના તમામ સમાજના અલગ અલગ સમાજથી બિલોંગ કરતા તમામ યુવાનો આજે આપણે કેટલાય સમયથી જોઈ રહ્યા છે કે દરેક ગામમાં જે ગરીબ વર્ગ, જે પછાત વર્ગ, ગરીબ રેખાની નીચે જીવતો વર્ગ છે, એમને આવાસો અને પ્લોટ 100 વારનો જે પ્લોટ છે એ કોઈને પણ મળ્યો નથી. એ બાબતે અમે સૌ ફરીથી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે માનવીને જીવવા માટે રોટી, કપડાં અને મકાન એ ખૂબ જ જરૂરી છે. ને હમણાં ગરીબ જે વર્ગ છે એ 500 રૂપિયા રોજ લાવતો હોય છે, પોતાનું જીવન ધોરણ સંભાળશે, પોતાનું ઘર સંભાળશે કે અલગ મકાન લેશે? આજે આપણે જોઈ રહ્યા છે કે આદિવાસી સમાજ કે અન્ય સમાજમાં જેટલા પણ ગરીબ લોકો છે એ એક એક ઘરમાં બે બે અને ત્રણ ત્રણ ચૂલા સળગી રહ્યા છે. તો ખરેખર અમે કોઈક રાજનૈતિક પક્ષથી નથી, અમે લોકો સૌ યુવાનો ભેગા થઈ અને આ સરકારશ્રીને આવેદનપત્ર પાઠવવા જઈ રહ્યા છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે. ગરીબ વધારે ગરીબ બનતો જાય છે, અમીર વધારે અમીર બનતો જાય છે અને શિક્ષણ પણ પૂરતું અમારા સમાજને મળતું નથી. તો તમામ જે પણ અવાજ હશે એ અમે એક થઈને ઉઠાવીશું. અમે નવયુવાનો જેટલા પણ શિક્ષિત છે, જેટલું પણ અમારી પાસે નોલેજ છે એ તમામ લોકો સુધી આપતા રહીશું. અને સૌથી મોટી વાત એક કે સરકારશ્રી એ અલગ અલગ બસો પર અલગ અલગ પોસ્ટરો ચોંટાડો છો, અલગ અલગ જગ્યા પર અલગ અલગ પોસ્ટરો ચોંટાડો છો, પણ મેન મુદ્દાની વાત એ છે કે આદિવાસી સમાજ અને જે ગરીબ વર્ગ છે એ સમજી શકે એવા જે લાભ મળે છે એને ચોંટાડો, જેથી વાંચી અને એ લોકો વ્યવસ્થિત એમની દિશા નક્કી કરી શકે, એ લાભ લઈ શકે. બસ આટલું જ. જય જોહાર, જય આદિવાસી, સર્વ સમાજની જય, જય ભીમ.